વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નિષ્કુળાનંદ સ્વામી કૃત અવતાર ચિંતામણી ચોપાઈ બત્રીસ, આદ્ય મધ્ય અંત્ય અવતાર થયા અગણિત થાશે અપાર, પણ સર્વેના કારણ જેહ તે તો સ્વામી સહજાનંદ. આ ચોપાઈ પર આપણે થોડી વાત શ્રવણ કરશું, અર્થાત કે આ ચોપાઈનો ખુલાસો શ્રવણ કરશું, કારણ કે આ ચોપાઈને લઈને કેટલાક અજ્ઞાનીઓ એવી ભ્રામક વાત ફેલાવી રહ્યા છે કે એક ભગવાન સ્વામિનારાયણ જ અવતારી છે, બીજા અવતારો અવતારી છે જ નહીં. અને એને લઈને એ લોકો ભગવાન સ્વામિનારાયણની શ્રેષ્ઠતા બતાવવાને અર્થે અન્ય અવતારોની કનિષ્ઠતા બતાવતા ફરે છે. તો આજના આ પ્રવચનમાં આપણે આ ચોપાઈની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ પેલા અજ્ઞાનીઓ આ પ્રવચન ધ્યાનપૂર્વક શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો વેદાદિ શાસ્ત્રોમાં ઈશ્વરના પાંચ રૂપોનું વર્ણન કરવામાં આવેલું છે. જે પાંચ રૂપો જેવા કે ભગવાનના ધામની અંદર બિરાજમાન પરરૂપ, જગતની રક્ષા કરવાને અર્થે ભગવાને ધારણ કરેલા વ્યૂહરૂપ, પોતાના ભક્તોને લાડ લડાવવાને અર્થે ભગવાન ધરાતલ્લી ઉપર મનુષ્ય યોનિની અંદર અથવા તો દેવ યોનિની અંદર તથા પશુ પક્ષીની યોનિની અંદર જે પ્રગટ થાય છે તે અવતાર રૂપ, દરેક જીવ પ્રાણી માત્રના અંતરની અંદર રહીને દરેકને કર્મ ફલ પ્રદાન કરનારું જે અંતર્યામી રૂપ, અને પાંચમું અર્ચારૂપ.
હવે આ જે ભગવાનના પાંચ રૂપો છે, એ પાંચ રૂપોમાંથી પરરૂપ, વ્યૂહરૂપ, અંતર્યામી રૂપ અને અર્ચારૂપ, એની અંદર કોઈ પણ આચાર્યોને કોઈ પણ જાતનો વાંધો નથી, કોઈ સંશય નથી. પરંતુ જ્યારે વિભવ એટલે કે અવતાર રૂપ આવે ને, એટલે બધા જ આચાર્યો જે છે કે દરેક તત્વચિંતકો જે છે એ પાવડો અને કોદાળી લઈને બેસી જાય છે અને બધા જ લોકો જે છે એ પોતાના આરાધ્યને સર્વોપરી અને સર્વ અવતારી બતાવે છે અને બીજા અવતારોને ગૌણ બતાવતા હોય છે. પ્રાય તમે કોઈ પણ આચાર્યના ગ્રંથો જોજો, કોઈ પણ તત્વચિંતકોના ગ્રંથો જોજો, તો એ લોકો જે છે એ પોતાના આરાધ્યની સર્વોપરિતા બતાવતા હોય છે અને બીજા અવતારને એ લોકો ગૌણ બતાવતા હોય છે. પરંતુ શાસ્ત્રોની અંદર એવા પ્રમાણો જોવા મળે છે કે જે પ્રમાણોને નિહાળતા આપણે એ વાત સ્પષ્ટ રૂપે વિદિત થઈ જાય છે કે ધરાતલ્લી ઉપર જે પરબ્રહ્મ પરમાત્મા અવતાર લઈને પધારે છે એ વખતે એની અંદર પરિપૂર્ણ ઐશ્વર્ય હોય છે અને પરિપૂર્ણ સામર્થ્ય હોય છે. જે જે અવતાર ધરાતલ્લી ઉપર થાય છે એ પરિપૂર્ણ જ હોય છે. અને જે જે આરાધકોને જે જે સ્વરૂપ પ્રાપ્ત થાય છે એની એ આરાધકે ઉપાસકે સર્વોપરીપણે અને સર્વ અવતારી તરીકે જ એની સ્તુતિ કરેલી હોય છે. અને એના પરથી એમ સિદ્ધ થઈ જાય છે કે બધા જ અવતારો જે છે, ભગવાનના બધા જ અવતારો જે છે એ સર્વોપરી છે અને સર્વ અવતારી છે. કારણ કે અક્ષરધામસ્થ મૂળ રૂપ જે છે એમાંથી જ સજાતીય દ્વિતીય રૂપ ધારણ કરીને ભગવાન શ્રીમન નારાયણ આ ધરાતલ્લી ઉપર પધારતા હોય છે.
અક્ષરધામસ્થ મૂળ રૂપની અંદર જે ઐશ્વર્ય અને જે સામર્થ્ય છે એટલી જ સામર્થ્ય લઈને પરબ્રહ્મ પરમાત્મા જે છે આ ધરાતલની ઉપર પધારતા હોય છે. ધામસ્થ મૂળ રૂપ અને ધરાતલની ઉપર આવેલ જે ભગવત અવતાર છે એની અંદર કોઈ પણ જાતનો ભેદ નથી હોતો. અને એને લઈને જે જે અવતારને જે જે ભક્તનો ભેટો થાય છે એની એણે સર્વોપરી અને સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી છે. તો આજના આ પ્રવચનની અંદર હું બધા જ અવતારોને સર્વોપરી અને સર્વ અવતારી પ્રમાણો દ્વારા પ્રતિપાદન કરીશ. તો બધા જ શ્રોતાગણો જે છે એ ધ્યાનપૂર્વક આ પ્રવચન જે છે એ શ્રવણ કરે. સર્વપ્રથમ સર્વોપરી અને સર્વ અવતારી આ શબ્દની ઉપર આપણે વિચાર કરીએ. સર્વોપરી એટલે શું? તો સર્વ અને ઉપરી, આમાં જે ઉપરી શબ્દ જે છે તેનો અર્થ કોષની અંદર નિયમન કરનાર કરેલો છે. અને સર્વ શબ્દ એટલે જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ, આ ચારેય તત્વોને જે નિયમનમાં કરનાર હોય તેને સર્વોપરી તરીકે કહેવામાં આવે છે. આ પ્રમાણે સર્વોપરી શબ્દનો અર્થ જે છે એ જોવા મળે છે. સર્વ અવતારી એટલે શું? તો જેણે બધા જ અવતાર ધારણ કરેલા હોય તેને સર્વા અવતારી કહેવામાં આવે છે. આ પ્રમાણે સર્વ અવતારી શબ્દની વ્યાખ્યા થાય છે. ભગવાન વેદવ્યાસજી રચિત ગ્રંથોને તથા સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથોનું અવલોકન કરતા એ વાત સ્પષ્ટપણે વિદિત થાય છે કે બધા જ અવતારો જે છે એ સર્વોપરી છે અને સર્વ અવતારી છે. જેને જે અવતારનો યોગ થયો એ ભક્તે પોતાના આરાધ્યની સર્વ અવતારના અવતારી તરીકે અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. જેમ કે શ્રીમદ ભાગવતની અંદર દસમ સ્કંદ ચાલીસમા અધ્યાય શ્લોક સત્તરથી ત્રેવીસમાં અક્રૂરજીએ ભગવાન શ્રી કૃષ્ણની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. મહાભારત વન પર્વ અધ્યાય બસો બોતેર શ્લોક ઓગણપચાસથી ચુમ્મોતેરમાં ભગવાન શંકરે ભગવાન શ્રી કૃષ્ણની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. શ્રી રામ ઉત્તર તાપનીય ઉપનિષદની અંદર વેદ ભગવાને સ્વયં ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. વાલ્મીકી રામાયણ યુદ્ધકાંડ અધ્યાય એકસો ને સત્તર શ્લોક તેરથી ત્રેવીસમાં બ્રહ્માજી દ્વારા ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ થયેલી છે. રામચરિત માનસ લંકાકાંડ છ ચાર, જેમાં તુલસીદાસજીએ ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. વામન પુરાણ અધ્યાય આઠ શ્લોક ઉડતાલીસથી બાવનની અંદર સુરાસુર વંદિત ભક્તરાજ પ્રહલાદજીએ નરનારાયણ ભગવાનની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત બાર આઠ એકતાલીસની અંદર માર્કેન્ડેય ઋષિએ શ્રી નરનારાયણ દેવની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. સત્સંગી જીવન એક નવ ઓગણચાલીસથી એકતાલીસની અંદર મરીચ્યાદિક ઋષિઓએ શ્રી નરનારાયણ દેવની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ ભૂમિખંડ અધ્યાય સોળ, વિષ્ણુ પુરાણ ત્રણ બે પચાસથી ઓગણપચાસમાં, મહાભારત વન પર્વ અધ્યાય એકસો બે શ્લોક એકવીસથી ત્રેવીસમાં, વરાહપુરાણ અધ્યાય એકસો તેરમાં ભગવાન વિષ્ણુની દેવતાઓએ, ઋષિમુનિઓએ તથા પૃથ્વી દેવીએ સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. સ્કંદ પુરાણ કાશીખંડ પૂર્વાર્ધ અધ્યાય એકવીસમાં ધ્રુવજી દ્વારા હરિ અવતારની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ સૃષ્ટિખંડ અધ્યાય સિત્તોતેર શ્લોક એકાણુંથી સોમાં દેવતાઓ દ્વારા વરાહ ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત ત્રણ તેર સાડત્રીસમાં ઋષિઓએ ભગવાન વરાહની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. વામન પુરાણ અધ્યાય ઓગણત્રીસ શ્લોક ચોવીસથી અઠ્ઠાવીસમાં બ્રહ્માજી દ્વારા વામન ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત આઠ સત્તર છવ્વીસમાં બ્રહ્માજી દ્વારા વામન ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત ત્રણ તેત્રીસ બે પાંચમાં માતા દેવહૂતિ દ્વારા ભગવાન કપિલની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત ચાર સત્તર ઓગણત્રીસમાં પૃથ્વી દેવી દ્વારા ભગવાન પૃથુની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત પાંચ પાંચ ઓગણીસમાં ઋષભદેવ ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત પાંચ અઢાર તેત્રીસમાં અર્યમા આદિ પિતરો દ્વારા ભગવાન કચ્છપની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત આઠ ચોવીસ ઓગણત્રીસમાં સત્યવ્રત રાજા દ્વારા ભગવાન મત્સ્યની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત પાંચ અઢાર ચારમાં ભદ્રશ્રવા દ્વારા ભગવાન હયગ્રીવની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય છેતાલીસમાં દેવતાઓ દ્વારા ભગવાન પરશુરામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. ગર્ગ સંહિતા બલભદ્ર ખંડ સર્ગ એક શ્લોક ચોવીસથી છવ્વીસમાં ભગવાન બળદેવજીની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અધ્યાય તેર અડતાલીસ થી પચાસમાં વિભીષણ દ્વારા ભગવાન પ્રદ્યુમ્નની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત છ સોળ પાંત્રીસમાં ચિત્રકેતુ રાજા દ્વારા ભગવાન સંકર્ષણની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. ઉદ્ધવ સંપ્રદાયના માન્ય પ્રબંધ એવા સત્સંગી જીવનની અંદર એક ઓગણપચાસ અઠ્યાસી, બે અઢાર એકવીસ, ત્રણ સત્તર બે, ત્રણ સત્તર સત્તર, બે છવ્વીસની અંદર ભગવાન સ્વામિનારાયણની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. હરિ દિગ્વિજય ગ્રંથ, જેની અંદર નિત્યાનંદ સ્વામીએ અડતાલીસમાં ઉલ્લાસના સાતમા શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. હરિવાક્ય સુધા સિંધુ તરંગ એકસો અડસઠ શ્લોક ચોવીસની અંદર સદગુરુ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ને ત્રણની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. સર્વમંગલ સ્તોત્રમ શ્લોક એકસો ને અગિયાર નામ પાંચસો ને પંચોતેરની અંદર સદગુરુ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજી કૃત ગ્રંથોનું અવલોકન કરતા તથા સ્વામિનારાયણ સંપ્રદાયના માન્ય પ્રબંધોનું અવલોકન કરતા એ વાત સ્પષ્ટપણે વિદિત થઈ જાય છે કે બધા જ અવતારો જે છે એ સર્વોપરી છે તથા સર્વાવતારી છે. તો કોઈ પણ સાધકને, મુમુક્ષુને એ બાબતમાં સંશય થાય કે આની અંદર સર્વોપરી કોણ છે અને સર્વાવતારી કોણ છે, કારણ કે આ બધા જ ગ્રંથોનું અવલોકન કરતા એ વાત સ્પષ્ટપણે વિદિત થાય છે કે દરેક ભગવત ભક્તે પોતાના આરાધ્યની સર્વોપરીપણે અને સર્વાવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. અને આ બધા ગ્રંથો જે છે એ કોઈ સામાન્ય વ્યક્તિએ લખેલા નથી. એના નિર્માતા જે છે એ ભગવાન વેદવ્યાસજી છે, ગર્ગાચાર્યજી છે, સદગુરુ શતાનંદ સ્વામી છે, નિત્યાનંદ સ્વામી ઇત્યાદિ આપતજનોએ આ ગ્રંથ લખેલા છે અને એની અંદર આ વચનો જે છે એ જોવા મળે છે. તો આ વચનોને જોતા એક શંકા જે છે એ ઉપસ્થિત થાય છે કે આની અંદર સર્વોપરી કોણ છે અને સર્વાવતારી કોણ છે? તો આ શંકા જે છે તેનું નિવારણ કરતા આધારાનંદ સ્વામી જે છે એ બહુ સુંદર આપે ઉત્તર આપે છે. આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગર ચાર અઠ્ઠાવીસ અડતાલીસની અંદર કહ્યું છે કે નામથી જ ભિન્નતા જણાતી હોય તો પણ જેને જે સ્વરૂપ પ્રગટ રૂપમાં મળ્યું હોય તેને જ તેણે સર્વોપરી અને સર્વાવતારી જાણવું. આ ઉપરાંત હરિચરિત્રામૃત સાગર આઠ તેર પંદર અને સોળની અંદર આધારાનંદ સ્વામી કહે છે કે અવતારોમાં કોઈ ભેદ નથી, પણ ચરિત્રોમાં બહુ ભેદ છે. જેને જે અવતારનો જોગ થયો હોય તેને માટે તે સર્વોપરી અને સર્વાવતારી છે. આ પ્રમાણે આધારાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે કહે છે કે જેને જે સ્વરૂપની પ્રાપ્તિ થઈ તેને માટે તે સર્વોપરી છે અને તે જ સર્વાવતારી છે. અને એટલે જ માટે જે ભક્તને જે સમયે જે સ્વરૂપની પ્રાપ્તિ થઈ એણે પોતાના આરાધ્ય દેવની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. અને આના દ્વારા એ વાત સ્પષ્ટપણે પ્રતિપાદિત થઈ જાય છે કે તે તે ભક્તજન માટે પોતાની સન્મુખ પ્રગટ થયેલું સ્વરૂપ જે છે એ જ સર્વોપરી છે અને સર્વ અવતારી છે. આ પ્રમાણે આધારાનંદ સ્વામીએ આ બાબતની સ્પષ્ટતા કરેલી છે. છતાં પણ જે પણ કોઈક વ્યક્તિ આ બાબતને માનવા તૈયાર નથી, અર્થાત કે વ્યાસ છે, વાલ્મીકી છે, તુલસીદાસ છે, શતાનંદ સ્વામી છે, નિત્યાનંદ સ્વામી છે, એઓની વાતને માનવા તૈયાર નથી, તો ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના છઠ્ઠા વચનામૃતમાં કહે છે કે નારદ, સનકાદિક, વ્યાસ, વાલ્મીકી ઇત્યાદિ જે મોટા પુરુષ, તેમના વચનોનો જેને વિશ્વાસ નથી તેને નાસ્તિક જાણવો ને મહાપાપિષ્ટ જાણવો. કહેવાનું તાત્પર્ય એ છે કે આ બધા જ આપ્તજનોએ પોતાના ગ્રંથોની અંદર દરેક અવતારોને સર્વોપરી અને સર્વાવતારી તરીકે કહ્યા છે. છતાં પણ એઓની વાત જે માનવા તૈયાર નથી ને એને નાસ્તિક જાણવું અને મહાપાપિષ્ટ જાણવું.
જે સ્વરૂપની જેને પ્રાપ્તિ થઈ એને માટે એ જ સર્વોપરી છે અને એ જ સર્વાવતારી છે. જે ભક્તજનને કૃષ્ણાવતારની અંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા, જે ભક્તને રામા અવતારની અંદર રામ પ્રત્યક્ષ પ્રમાણ રૂપે પ્રાપ્ત થયા, તથા જે ભક્તને એ જ અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ મત્સ્ય રૂપે, કોઈને કુર્મ રૂપે, કોઈને વરાહ રૂપે પ્રાપ્ત થયા, તો એને માટે એ જ સર્વોપરી છે અને એ જ સર્વાવતારી છે. આપણે ભગવાન સ્વામિનારાયણ હાલમાં પ્રગટ રૂપે પ્રાપ્ત થયા છે, તો આપણે માટે એ જ સર્વોપરી છે અને એ જ સર્વાવતારી છે. એનો અર્થ એવો નથી કે પેલા ભક્તની સમજણ જે છે એ તુચ્છ છે, એ ભક્તની સમજણ પણ જે છે એ શ્રેષ્ઠ છે. એ ભક્ત એવું માને છે, અર્થાત કે રામના આરાધક હોય એ એવું માને છે કે પૂર્વે થયેલા જે બધા જ અવતારો જે છે એ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી રામના છે અને હવે પછી જે પણ કંઈક અવતારો થવાના છે એ બધા જ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી રામના છે. તે જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરનારો જે છે એ એવું જ સમજે છે કે પૂર્વે જે પણ કંઈક અવતારો થયા છે એ મારા ઈષ્ટદેવના છે અને હવે પછી જે પણ કંઈક અવતાર થવાના છે એ પણ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણના છે. તે જ પ્રમાણે આપણે પણ સમજવાનું છે. આપણે ભગવાન સ્વામિનારાયણની આરાધના કરીએ છીએ તો આપણે એવું સમજવાનું છે કે પૂર્વે જે પણ કંઈક અવતારો થયા છે એ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિના છે ને હવે પછી જે પણ કંઈક ભગવાનના અવતાર થશે એ પણ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિના છે. આ પ્રમાણેની સમજણ તમે રાખશો તો તમને દરેક અવતારો પ્રત્યે આદર ભાવ થશે. અન્યથા કેટલાક લોકો તો જે છે એવા છે કે પોતાના આરાધ્ય દેવને સર્વોપરી અને સર્વ અવતારી બતાવવાને અર્થે ઇતરના આરાધ્ય દેવ જે છે તેનું યુક્તિએ કરીને ખંડન કરતા હોય છે. એ લોકોએ આ પ્રવચનની અંદર અમે જે પણ કંઈક પ્રમાણો આપેલા છે એ ધ્યાનપૂર્વક નિહાળવાની જરૂર છે. આ પ્રવચનની અંદર અમે દરેક અવતારોને સર્વોપરી અને સર્વ અવતારી પ્રતિપાદન કરી દીધેલા છે. માટે ભક્તો, શાસ્ત્રોમાં જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણેની તમે સમજણ રાખશો તો તમારી સમજણ જે છે એ શાસ્ત્રમુખી કહેવાશે. અન્યથા તમારા ઈષ્ટદેવની શ્રેષ્ઠતા બતાવવાને અર્થે જો તમે ઇતરના ઈષ્ટદેવને ગૌણ પાડવાનો પ્રયાસ કરશો તો એમાં ભગવાનનો દ્રોહ થઈ જશે, અને ભગવાનનો દ્રોહ થાય તો એ જીવાત્મા જે છે એ કલ્યાણના માર્ગમાંથી પડી જાય છે. માટે ભક્તો, ક્યારેય પણ ભગવાનનો દ્રોહ ન થાય તેની કાળજી રાખજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. આ પ્રવચનની અંદર મેં શાસ્ત્રોના પ્રમાણથી બધા જ અવતારોની સર્વોપરી, સર્વ અવતારી તથા પૂર્ણ બ્રહ્મ જે છે એ પ્રતિપાદન કરી દીધા છે. જે લોકોને આ બાબતની અંદર કંઈ પણ સંશય હોય એ લોકોએ અમે જે પ્રમાણ આપેલા છે એ શાસ્ત્રો જે છે એ જોઈ લેવા. અસ્તુ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.